જંબુસર પાલિકામાં અવિશ્વાસની દરખાસ્તનો મામલો, ઉપપ્રમુખના અલગ અલગ નિવેદનોને લઈને પાલિકાની સત્તાનું કોકડું ગૂંચવાયું છે. આજ રોજ મળનારી સભાને લઈને પોલીસનો ચાપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. સભા મળે તે પહેલા પાલિકા પ્રમુખની નોટિસથી વિપક્ષે ગંભીર આક્ષેપ કર્યા છે. લોકશાહીની હત્યા કરવામાં આવી છે, સત્તામાં આવતું જ નથી એ કામ એમણે કર્યું છે જે વખોડવા લાયક છે. લોકતંત્રમાં આ કદાપી ચલાવી ન લેવાય જેવા ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે.
ખરેખર લોકશાહીની હત્યા થઈ છે અને આજ રોજ ઉપપ્રમુખશ્રી દ્વારા જે બોર્ડ બોલાવવામાં આવી હતી એનો ગઈકાલે એના અનુસંધાનમાં એક નોટિસ અહીંયા બોર્ડ પર મારવામાં આવી, જે એમની સત્તામાં આવતું જ નથી એ કામ એમણે કરેલું છે, જે ખરેખર વખોડવાને લાયક છે. અને આ લોકતંત્રમાં આ વસ્તુ કદાપી ચલવી ના લેવાય એવી અમારી લોક લાગણી છે, અમારી માંગણી છે. આદરણીય કલેક્ટર સાહેબને અમારી આ રજૂઆત છે કે આ 2 તારીખે ઉપપ્રમુખશ્રીની સમય મર્યાદા પૂર્ણ થવાથી એમની પાસે જે કલેક્ટર સાહેબ પાસે આ બોર્ડ બોલાવવાની એક સત્તા છે, એ પ્રમાણે આ લોક લાગણીને માન આપી અને ભ્રષ્ટાચારના વિરોધમાં અમે જે મુહિમ ઉઠાવી છે એમાં અમને મદદ થાય. અમે જાહેર જનતાને પણ એક અનુરોધ કરીએ અને અપીલ કરીએ છીએ કે અમારી સાથે જોડાઈ અમે જે આ ભ્રષ્ટાચારના વિરુદ્ધમાં અમે આ એક પગલું ભરેલું છે એની સાથે અમને સહજ સહકાર મળે એવી અમારી અભ્યર્થના છે.
કુલ 19 સભ્યોએ પાલિકા પ્રમુખ ઉપપ્રમુખની સામે અવિશ્વાસ પ્રસ્તાવ લાવવામાં આવ્યો હતો, જેને લઈને એજન્ડો તારીખ 30ના રોજ આજે પાલિકામાં ખાસ સભા બોલાવવામાં આવી હતી. ત્યારે પાલિકામાં પ્રમુખ ઉપપ્રમુખના નામે નોટિસ મારી જણાવવામાં આવ્યું હતું કે તારીખ 15/3/2019ના આ અંગેની અરજી દફતરે કરેલ છે અને આ સભાનો એજન્ડો કાયદેસર ન હોવાનું જાણવા મળ્યું હતું. ઉપપ્રમુખ રૂક્ષાના સૈયદે જ્યારે અવિશ્વાસની દરખાસ્ત માટે ખાસ એજન્ડો કાઢવામાં આવ્યો હતો, 24 કલાકના હાઈ વોલ્ટેજ ડ્રામા બાદ તરત જ ફરી ગયેલા રૂક્ષાના સૈયદ પોતાનું નિવેદન બદલી નાખ્યું હતું. આમ ઉપપ્રમુખ રૂક્ષાના સૈયદના અલગ અલગ નિવેદનને લઈને અનેક સવાલો ઊભા થાય છે. પાલિકામાં રમાઈ રહેલા ગંદા રાજકારણ નગરના વિકાસને કઈ દિશામાં લઈને જાય છે? આમ સભ્યોની ખેંચતાણ અને અંદરો અંદરના ઝઘડાને લઈને રમાઈ રહેલા રૂપિયાના ખેલના લીધે આજે જંબુસર શહેરનો વિકાસ ચોક્કસ રૂંધાઈ રહ્યો છે.
નગરપાલિકાના નિયમો મુતાબિક આજ રોજ 30 તારીખે અવિશ્વાસની દરખાસ્તની બોર્ડ બોલાવવામાં ઉપપ્રમુખશ્રીએ એજન્ટો બહાર કાઢ્યો હતો. તે દરમિયાન ગઈકાલે વિપક્ષ લોકો યાને સત્તાધારી લોકોએ, ભૂતકાળની સત્તાધારી લોકોએ, હમણાં બહુમત અમારો 19નો છે, એ લોકોનું 9નું 9ની સંખ્યા છે, એટલે બહુમત અમે છે, લઘુમતીમાં એ છે. તે છતાં એ લોકોએ ઉપપ્રમુખશ્રીને દબાણ આપી રાતોરાત એ એજન્ડાનું અર્થઘટન બીજી રીતે કરી નાખ્યું ને અહીંયા બોર્ડ ચિપકાવી દીધું કે ભાઈ આ એજન્ટો ખોટો છે, બળજબરીપૂર્વક આપણે આ એજન્ડા પર સહી કરાવી હતી, એવી રીતે ખોટા આક્ષેપો કરી ને આ બોર્ડ રદ બાતલ કરવામાં આવી છે. જોઈ શકો છો તમે કે નગરપાલિકાને સભાખંડને તાળું છે, કોઈ કર્મચારી હાજર નથી, કોઈ ચીફ ઓફિસર હાજર નથી કે સ્ટાફ નથી. એનું કારણ શું? એનું કારણ એ જ કે એમણે આ બીક હતી કે ભાઈ અમારા હાથમાંથી સત્તા જાય છે અને ભ્રષ્ટાચારના પોપરા ઉખડી જશે. હજુ તો અમને એવું કહેવામાં આવે છે કે અમારી સરકાર છે ને અમે ધારીએ તે કરીશું. તો આ ભારતીય જનતા પાર્ટીના જે 6 માણસો અમારી સાથે છે એ લોકોએ ભ્રષ્ટાચાર સહન નથી થતું એટલે એમણે સચ્ચાઈની અપીલ કરી છે ને એ અપીલ સાથે અમે લોકો જોઈન્ટ થયા છે. એ લોકોની પર ખોટા ખોટા આક્ષેપો એવા છે કે ભાઈ બરવો કરીને ગયા છે ભાજપમાંથી. ના, એ લોકો જે વડાપ્રધાન શ્રીનું કે પ્રમુખ રૂપાણી સાહેબનું, મુખ્યમંત્રીનો ખાસ આદેશ એવું છે કે ભ્રષ્ટાચારીઓનો વિરોધ કરવાનો. આ લોકોએ 6 ભારતીય જનતા પાર્ટીના સભ્ય છે, તેમણે આ પહેલ અપનાવી છે, તેનાથી આ લોકો વિરોધ જાય છે. હવે આ કેવી દાદાગીરી છે કે અહીંયા આગળ તાળા મારીને સ્ટાફ સમેત નાસી ગયા છે કે બોર્ડ ચલાવી જ નથી દેવી, એવી દાદાગીરી છે. હવે અમોને લોકશાહીની હત્યા છે ને અમોને હજુ આશા એવી છે, જિલ્લા વડા કલેક્ટર શ્રી સાહેબને અમે આ ટર્મ પૂરી થશે એમની 2 તારીખે, 3 તારીખે કલેક્ટરમાં જવાના છે ને ત્યાંથી આ વિશ્વાસનું અમે પરિણામ લાવવાના છે ઇન્શાઅલ્લાહ 100%.
લોકશાહીની હત્યા છે.